નમસ્કાર મિત્રો, Khodal Choru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે આઈ માં ભગવતી ખોડિયારના પ્રાગટ્યના કથાના ભાગ 3 સ્વરૂપે તેમના માટેલવાળા મંદિરનો ઇતિહાસ લઈને આવ્યા છીએ. શું મિત્રો તમે જાણો છો કે માટેલમાં મંદિર કેટલા વર્ષો જૂનું છે? માટેલિયા ધરામાં શું ખાસ વાત છે અથવા તો માતાના મંદિરના ખાંડિયા ત્રિશૂળનું શું મહત્વ છે? તો ચાલો મિત્રો, આજે આપણે તેનો ઇતિહાસ જાણીએ. રાજકોટના વાંકાનેર તાલુકામાં આવેલ માટેલ કે જ્યાં માં ખોડિયાર સાક્ષાત હાજરા હજુર બિરાજમાન છે, તેનો અનોખો મહિમા છે. માટેલ ધરાની અંદર પ્રવેશ કરતા જ એક સુંદર મજાના પાણીનું સરોવર આવે છે કે જેને માટેલિયા ધરા તરીકે ઓળખવામાં આવે છે. માટેલિયા ધરામાં માતા ખોડિયારનો સાક્ષાત વાસ છે, એટલે કે તેની બાજુમાં પણ એક નાનો ધરો આવેલો છે જેને ભાણેજિયા ધરા તરીકે ઓળખવામાં આવે છે. એવી લોકવાયકા છે કે આ ધરાની અંદર માતાનું સોનાનું મંદિર છે. માતાનું સોનાનું મંદિર જોવા માટે બાદશાહે એક વખત ધરાનું પાણી રાતોરાત ખાલી કરાવ્યું અને તેણે સોનાનું મંદિર જોયું, એટલે કે એક સોનાનું ઈંડું જોવા મળ્યું. આનાથી મા ખોડિયાર ખૂબ જ કોપાયમાન થયા અને તેમને અતિવૃષ્ટિ કરી ને જેટલું હતું તેટલું ને તેટલું પાણી તે ભાણેજિયા ધરામાં રોપી દીધું. એવી પણ એક લોકવાયકા છે કે મા ખોડલનું આ માટેલવાળું મંદિર 750થી 1200 વર્ષ જૂનું છે. અહીં માતાનું એક ખાંડિયું ત્રિશૂળ છે કે જે દર વર્ષે 1 ઇંચ જેટલું વધે છે. તેમજ મંગળા આરતીના સમયે આ માટેલિયા ધરામાં સોનાની નથવાળો મગર આંટા મારતો હોય છે. અગર કોઈ ભક્ત કે વ્યક્તિને જો આ સોનાની નથવાળા મગરના દર્શન થાય તો તેવું માનવામાં આવે છે કે તેને મા ખોડલે જાતું જાત દર્શન દઈ દીધા છે. અહીં વાંજિયા અને નિસંતાન લોકો માની માનતા માને છે તો 1.25 વર્ષ થતાં થતાં તેમના ઘરે પારણું બંધાય છે. હા, આવી છે મા ખોડિયાર અને એનો અનોખો આ મહિમા. મિત્રો, આની વિગતવાર માહિતી અને વિગતવાર ઇતિહાસ જોઈતો હોય તો તે અમારી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. અમારા આવા જ અવનવા વિડીયો અને ઘટનાઓ અને પ્રસંગો સાંભળવા માટે અમારી ચેનલને આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય મા ખોડિયાર, જય મા ભગવતી, જય મા રાજપરાવાળી.